છું મિત્રો, ને આજે હું મા ભગવતીને તમને કરાવીશ. તો આ છે મા આદ્યાશક્તિ અને જગતજનની માને આજનો શણગાર, અને તમે જોઈ શકતા હશો મિત્રો. આજે બધાને દર્શન કરાવી દઉં. અને તો મા ભગવતીને તમે અત્યારે દર્શન કરી રહ્યા છો. લાઈવ આવવાનું એ જ કારણ કે આ વિડીયો મા ભગવતીના અત્યારે બધા લાઈવ દર્શન કરી શકો. અને જય મા આદ્યશક્તિ, જય જગતજનની માં. અને છે જોઈ શકો.